અર્જનગરમાં મામ્બે ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત નવરાત્રી મહોત્સવના આઠમા દિવસના ગરબા ઉત્સાહભેર મનાવવામાં આવ્યા કરજણ નગરમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના આઠમા દિવસે ગરબાના ધમાકેદાર કાર્યક્રમમાં ઉત્સાહભેર જશ્ન મનાવવામાં આવ્યો હતો કરજણના કોટન ગ્રાઉન્ડ ઉપર મંદિરના સામે વિસ્તારમાં ભવ્ય નવરાત્રીના નવ દિવસ ગરબા રમવા માટેનું આયોજન કરાયું જે નાગરિકોએ ગરબાની મજા સરસ રીતે માણી ગરબાની આરતી કાર્યક્રમ દ્વારા નવરાત્રી સદગતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી આ મહોત્સવમાં મહિલાઓ અને પુરુષોએ શણગાર સાથે અને રાજપૂતાના લહેંગા ચોકડા અને પોંઢેરી વસ્ત્રો પહેરીને પરંપરાગત ગરબાની મસ્તીમાં જોડાયા હતા સાથે સંગીત અને ડ્રમ્સની ધૂન પર રાસ અને તાળીઓની તાલે નાગરિકોએ ઉત્સાહ સાથે નૃત્ય કર્યું હતું અધિકારીઓ અને સેવા સંસ્થાઓ દ્વારા સેવા જીવંત રહે તે માટે પ્રયાસ કર્યો હતો તેમજ પૂર્વ ધારાસભ્ય સતીષ પટેલ નિશાળીએ જણાવ્યું હતું કે સતત ત્રણ વર્ષથી અમે આ આયોજન કરતા આવ્યા છે અને અગાઉના વર્ષોમાં પણ કરજણ જનતાને બરોડા જવું ના પડે એવું આયોજન અમે કરવાના છીએ તેવી જ રીતે આ વર્ષે પણ અમે હંમેશા કરજનગરના લોકો માટે આ પ્રસંગે પરિવર્તન લાવિને સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાઓને પ્રકટાનું એક મહત્વનું માધ્યમ બનાવ્યું છે આ કાર્યક્રમ નગરપાલિકાના પ્રમુખ ઈલાબાબેન તેમજ જે પ્રમુખ જયેશ પટેલ તેમજ માં અંબે ચેટેબટ ટ્રસ્ટના સભ્યો અને સંચલકો તેમજ દરેક સંસ્થાના આગેવાનોને કરજણ નગરમાં વિશેષપણે બાળકો નાગરિકો અને વડીલોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો તેમજ માં અંબે ચેટેબટ ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખએ તહેવાને દરેક લોકોમાં શાંતિ શાંતિને સમૃદ્ધિ લાવે એવી કામનાની વ્યક્ત કરી હતી द्वारा સાઈ યુવા ગ્રુપના કરજન નગરમાં કરજન કોટનના આ પૂર્વ વિભાગ જીનના કમ્પાઉન્ડ ની અંદર છેલ્લા સતત આ બીજા વર્ષે નવરાત્રી નું આયોજન કરવામાં આવ્યું છે ની જનતાને રોજવાર સુધી જવું ન પડે એના માટે સતત અમારા સાઈ યુવા ગ્રુપના તમામ સભ્યો અમારી આ કમિટી જે બનાવી છે એના સભ્યો સાથે રહીને બને એટલી સુવિધા આ તમામ લોકોને મળે એવું આયોજન માં અમે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે જ્યાં સુધી અમે લોકો કરજન ની અંદર પ્રમુખ તરીકે છે ત્યાં સુધી આ ગ્રાઉન્ડ સોએ સો ટકા કરજનની જનતા માટે નવે નવ દિવસ ગરબા માટે અમે આપવાના છે અને અહીંની જનતાને ક્યાંય જવું ના પડે એવું આયોજન અમે કરવાના છે ફરીથી તમામ ખેલાયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલી મોટી સંખ્યામાં અત્યારે વરસાદનો માહોલ હોવા છતાં પણ અહીંયા ગરબા રમવા માટે આવતા હોય છે ત્યારે ફરીથી તમામ લોકોને અષ્ટમીની નવરાત્રીની આઠમની તમામને શુભકામનાઓ પાઠવું છું અને આવું ને આવું આવતા વર્ષે પણ આયોજન થાય અને તમામ ખેલાયો ખેલાયો અહીંયા ગરબા સાહિત્ય રમે એવું આયોજન અમે કરવાના છીએ